જય માતાજી જયેશભાઈ ભાઈ, લાઈક કરી દેજો એક લાઈક. ઓકે ઓકે ભાઈ, લાઈક સાથે thank you ભાઈ. જયેશભાઈ, કેમ છો? મજામાં ભાઈ? મોજે મોજ રોજે રોજ. હા ભાઈ હા, મોજે મોજ. તમે કેમ છો? હું મજામાં. કેવો ભાઈ વરસાદ કેવો છે? વરસાદ જે પણ નવા આવ્યા હોય તે ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજે તો વરસાદ નથી, કાલે હતો. કાલે આજ કાલે સાંજે અમારે ખૂબ વધારે પડતો હતો વરસાદ. જે પણ લાઈવને દેખી રહ્યા છે તે ડબલ ટેપ કરી દો. ડબલ ટેપ સાથે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. હેલો મિત્રો, હેલો મિત્રો. હા, ઓકે ઓકે ભાઈ, 20 જણે લાઈવને દેખી રહ્યા છે तो जिसको भी जो कमेंट करना है जल्दी कर दो, सभी को रिटर्न मिल जाएगा। લાઈક કરો ભાઈ, લાઈક ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો જલ્દીથી મિત્રો, સબસ્ક્રાઈબ કરી લો.